એસટી ડ્રાઈવર સાથે દાદાગીરી કરવી ભારે પડી સુરતમાં કરીને ત્રણ ઝીકી દેનાર મહિલા સહિત ત્રણની ધરપકડ સુરતના અડાજણ સ્ટાર બજાર બ્રિજ નજીક બે મહિલા મોપેડ લઈને ખોટી દિશામાંથી આવી રહી હતી અને બસના નજીકથી પસાર થવા લાગી હતી તે દરમિયાન એસટી બસના ચાલકે બસને તાત્કાલિક બ્રેક કરીને અકસ્માત અટકાવ્યો હતો અને મહિલાને મોપેડ બરાબર ચલાવવા ટકોર કરી હતી ટકોર બાદ મહિલા ઉશ્કેરાઈ ગઈ હતી અને ડ્રાઈવરને ઉપરા છાપરી ત્રણ તમાચા મારી જાહેરમાં અપશબ્દો બોલવા લાગી હતી જે સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો જે બાદ એસટી બસના ડ્રાઈવરે ફરિયાદ નોંધાવતા પોલીસે બે આ મહિલાઓ અને એક યુવક સામે કાર્યવાહી કરી આરોપીઓની ધરપકડ કરી છે ડ્રાઈવરને અપશબ્દ બોલી લાફા ઝીકી દીધા હતા મંગળવારે અડાજણના સ્ટાર બજાર નજીક એસટી બસ ડ્રાઈવર યુવરાજ સિંહે ખોટી દિશામાંથી એક્ટિવા ચલાવતી આવી રહેલી બે મહિલાઓને અકસ્માત ટાળવા માટે ઝડપી બ્રેક લગાવી હતી ડ્રાઈવરે તે સમયે મહિલાઓને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો અને બસના જોખમ વિશે કહ્યું બેન બસ ચાલે છે એ તો જુઓ તેમ છતાં મહિલાઓ આ ટકોરથી ગુસ્સે થઈ ગઈ અને ડ્રાઈવરને અપશબ્દ બોલી લાફા ઝીકી દીધા હતા સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે આ દરમિયાન એક મહિલાએ ડ્રાઈવરને જાહેરમાં ત્રણ તમાચા માર્યા અને ત્યારબાદ અન્ય લોકો સાથે મળીને વધુ વિવાદ કર્યો ઘટનાના વાયરલ થયેલા એક મહિલા ડ્રાઈવરને મારતી નજરે પડી હતી આ ઘટનાને વધુ ગંભીર બનાવવામાં મદદ કરી અને પોલીસ ફરિયાદમાં મુખ્ય પુરાવા તરીકે સામેલ કરવામાં આવ્યો આ ઘટનાથી આઘાત પામેલા ડ્રાઈવરે તરત જ અડાજણ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવી હતી એસટી યુનિયનના નેતાઓ કૌશલ દેસાઈ અને વિપિનભાઈ લંગડિયાએ પણ પોલીસ સ્ટેશનમાં હાજરી આપી અને મહિલાઓ સહિત તમામ દોષિતો વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ કરી હતી જેના પગલે અડાજણ પોલીસે કાયદેસર કાર્યવાહી કરીને ત્રણેય આરોપીઓ મીનાક્ષી ઉર્ફી મીનાબેન અનિલભાઈ કહાર જીતાલી અનિલભાઈ કહાર અને અક્ષય અનિલભાઈ કહારની ધરપકડ કરી છે આદેશ મુજબ તેમનો અપરાધ ફરજમાં વિઘ્ન મારામારી અને જાહેરમાં દાદાગીરી હેઠળ છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ થયેલાનો બનાવ બનેલ છે એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે એ લોકો આ બેન એક બેન જે જીતાલી બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા અને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન બરાબર ચલાવ તો એ બેને ગાડી આગળ ઊભી રાખીને માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને ને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને એક તમાચો બી મારેલો છે એ મુજબ નો ગુનો બનેલો છે એટલે એ પોલીસ સ્ટેશન દાખલ કરે છે ને આરોપી ને અટક કરવામાં આવે છે એમાં ત્રણ આરોપી પકડાય છે બે બેનો છે ને